જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો વરસાદ બહુ સારો છે. બે ત્રણ ઇંચ ઉપર વરસાદ હશે. જો ખેતરોમાં માંડવીઓમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદની ખાસ જરૂર હતી. હરેક જીવાત્માને, પશુ પક્ષી, પ્રાણીઓ, માણસોને, જમીન માતાને, ખેડૂતને. અને એકદમ મેઘ મહેર થઈ બંધ પારા તૂટી ગયા છે આજના વરસાદમાં. આજે માંડવીમાં પાણી ભરાઈ ગયું છે. મોટા મોટામાં મોટો કોઈ રાજા હોય તો મેઘ રાજા. અઢળક પાણી નાખી દીધા. કંઈકને લાભ કરે, નુકસાન કરે, આ તો ખેડૂત પશુપાલનમાં હાલતું હોય. માંડવીઓમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં આડે વગડે પાણી જાય છે. આમ તો અમને ખેડૂત, પશુપાલન, માલધારીઓને આ બહુ ગમે. જો માંડવીમાં પાણી છે, નુકસાન છે, પણ બીજા સેંકડો માણસોના સારું થતું હોય, પણ નુકસાન ખેડૂતને જતું હોય, પશુપાલનવાળાને જતું હોય. પણ વરસાદ તો વરસાદ છે. બે અને મેમાં કેટલા દી ટકે એનું કાંઈ નક્કી ના હોય. જે તેટલો પાણી ભરાઈ ગયો છે, પણ વરસાદ સારો છે. મેઘ રાજા પછી રાજા આપણા દ્વારકાધીશ. દ્વારકા તાલુકાના કુરંગા ગામે આજ બપોરનો વરસાદ સારામાં સારો છે. સારામાં સારો વરસાદ છે. પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં.